માંડલ નગરના રાજમાર્ગો ઉપર મહાવીર સ્વામી ભગવાનની નગરયાત્રા નીકળી. Story report by Mahendra Gajjar, Mandal.
આજના પાવન પવિત્ર દિવસ એટલે કે ભગવાન મહાવીર જન્મ કલ્યાણકનો દિવસ છે. આજના દિવસે પ્રભુ મહાવીરનો જન્મ થયો હતો અને ભગવાન શ્રી મહાવીરે પૂરા વિશ્વને શાંતિનો સંદેશ, અહિંસાનો સંદેશ ફેલાવવા માટે જે ઉપદેશ આપ્યો હતો તે ઉપદેશને સૌ મનમાં વિચારી આગળ વધો. અને આજે અમારે માંડલ સંઘના આંગણે માંડલ સમસ્ત સંઘના ઉપક્રમે ભગવાન શ્રી મહાવીર દેવના જન્મ કલ્યાણકનો વરઘોડો નીકાળવામાં આવ્યો હતો. અને આ જે વરઘોડામાં અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રીમદ ગુણસાગર સુરીશ્વરજી મહારાજા સાહેબના સમુદાયના મહારાજ સાહેબ રાજ ગણિવર્ય શ્રી રાજરત્ન સાગરજી મહારાજ સાહેબ, અનંતરત્ન સાગરજી મહારાજ સાહેબ તેમજ પાર્શ્વચંદ્ર કચ્છના પાર્શ્વયશ મહારાજ સાહેબ વગેરેની ઉપસ્થિતિમાં આજે માંડલ સંઘ તરફથી આખા વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે સાધર્મિક ભક્તિ તેમજ અનેક આયોજનો કરવામાં આવ્યા છે. આ પ્રસંગે માંડલના પીએસઆઈ તરફથી બી પોલીસ સ્ટેશન તરફથી ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ વરઘોડો સંપન્ન થયો હતો.
બોલો મહાવીર સ્વામી ભગવાન કી જય. આજનો આ ચૈત્ર સુદ તેરસનો ભવ્યાતિ ભવ્ય દિવસ. આજના આ દિવસે 24માં તીર્થંકર એવા પ્રભુ મહાવીર, ત્રણલોકના નાથ, સૌના હૃદયમાં વસેલા, આખા વિશ્વને અહિંસાનો પાઠ ભણાવતા એવા પ્રભુ મહાવીરનો જન્મ થયો. અને પ્રભુનો જન્મ જ્યારે થાય છે ત્યારે નારકીના જીવોને પણ ક્ષણભરનો આનંદનો અહેસાસ થાય છે. તો આખા વિશ્વની અંદર ધન ધાન્યથી લઈ ચોતરફ આનંદ આનંદ ફેલાય છે. તો એ આનંદ આજના દિવસે આ માંડલના ગ્રામજનો અને એમાંય જૈન શ્રાવક શ્રાવિકાઓમાં ખૂબ જ ઉત્સાહભેર જોવા મળે છે કે જે માંડલ ગાડલિયા પાર્શ્વનાથ દાદાના જિનાલયેથી એ સુંદર વરઘોડાનું શોભાયાત્રાનું આયોજન થાય છે. અને એ શોભાયાત્રા આખા માંડલ નગરે માંડલ ગાંડલિયા પાર્શ્વનાથ દાદાના જિનાલયથી ચબૂતરે મહાજનના ડેલે, ત્યાંથી પરાવાસમાં મોમેડિયનનો વિસ્તાર એવા ગઢના ચોકમાં અને ભરી બજારમાં થઈ ફરી પાછી એ ગાડલિયા પાર્શ્વનાથ દાદાના જિનાલયે પહોંચે છે અને આખું ગામ ખૂબ જ ઉત્સાહભેર આમાં જોડાય છે. તો એવા પ્રભુ મહાવીરને ફરી ફરી આપણા સૌ વતી કોટી કોટી વંદન.